હંમેશા જવાબદારી નિભાવતા આવ્યા છે ત્યારે અહીંયા આજની આ પ્રેસ વાર્તામાં આપ સૌ પ્રિન્ટ ઇલેક્ટ્રોનિક્સ સાથે હું હૃદયથી સ્વાગત કરું છું અમારા પ્રદેશ કોંગ્રેસના અગ્રણી અને રાજકોટ સંસદીય મતદારના પ્રભારી દીપક સુદાદા માન્ય વિનોદભાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ માન્ય અતુલભાઈ આમ આદમી પાર્ટીના જિલ્લા કોંગ્રેસના પ્રમુખ મની કપુરિયાજી કોંગ્રેસ પરિવારના બધા જ રકમ જેવા આગેવાનો પરિવારજનો અને વહેલા રાજકોટ આ રાજકોટનું રણ મેદાન એ સંસદી મત વિસ્તારને સાંસદ ચૂંટીને આપે એટલા પૂરતું સીમિત નથી સતત અને સળંગ સત્તાના મધમાં શાસકો નો અહંકાર હવે સાતમા આસમાને પહોંચ્યો છે અને એ અહંકારની આગમાં આજે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતના તમામ જાતિ ભાષા ધર્મ પ્રાંતના લોકો પીડાઈ રહ્યા છે આપણે સૌ સાક્ષી છીએ કે આ રાજકોટ કોર્પોરેશન થી લઈ અને કેન્દ્ર સુધી ભાજપનું શાસન છે પંચાયત થી લઈને પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે સરપંચ થી લઈ અને સંસદ સભ્ય સુધી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ ચૂંટાઈ અને ચારેય તો ભાજપનો જય જયકાર છે કમનસીબે ગુજરાતની વિધાનસભા વિપક્ષ વિહોણી છે ગુજરાતની વિધાનસભા વાંજણી રે એવી સ્થિતિનું સવા વર્ષ ઉપરાંતથી નિર્માણ થયું હોવા છતાં સત્તાના સૂત્રો સંભાળનારા લોકો સામાન્ય માણસની અપેક્ષાઓ આશાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણ નિષ્ફળ નીવડ્યા અને એ નિષ્ફળતાનો ભોગ આજ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ભાજપમાં દાવાનળની સ્થિતિ છે રાજકોટથી શરૂ કરીને અમરેલી હોય સુરેન્દ્રનગર હોય જુનાગઢ હોય મહેસાણા હોય સાબરકાંઠા હોય વડોદરા હોય વલસાડ હોય જ્યાં જુઓ ત્યાં માં વિપક્ષમાંથી વટલાવેલા લોકોની બોલબાલા છે અને પાર્ટી વિથ ડિફરન્સના નારા સાથે જે રાજકોટ વિચારધારાને બળ પૂરું પાડવાનું કામ કર્યું હતું એવા રાજકોટમાં પણ ભાજપના પાયાના કાર્યકર્તાઓ કમલમની કાર્યાલયે ખુરશી સાફ કરવાનું કામ કરે સંસદમાં લગભગ અડધાથી ઉપરાંત કોંગ્રેસ અને વિપક્ષ ગોત્રના લોકો કમલમની કાર્યાલયે ભાજપના કાર્યકર્તાઓએ ગાભા મારીને સાફ કરેલી ખુરશીમાં તાજ પહેરીને બેઠા હોય એવી સ્થિતિ પેદા થઈ સત્તા ચૂંટાયેલા લોકો સત્તાનો સ્વસશક્તિકરણ માટે ગેરલાભ રહ્યા છે સરકાર દ્વારા ઉભી કરાયેલી વિકટ પરિસ્થિતિ વચ્ચે આજ સમગ્ર ગુજરાતમાં મંદીની મોકાણ છે

ફિક્સ પે ના કર્મચારીઓ અને હવે તો આઉટસોર્સ થી ભારતીય જનતા પાર્ટી ના ચૂંટાયેલા પ્રતિનિધિઓ મામા માસી ફઈ ફૂવાના પસંદગીના લોકોને સરકારી વહીવટમાં થોપી રહ્યા છે અને એનું પરિણામ આજે ગુજરાતનો ગરીબ ખેડૂત દલિત પછાત આદિવાસી

વધતા જતા ઉત્પાદન ખર્ચ વચ્ચે ખેત ઉત્પાદનના ના પોષણક્ષમ ભાવ નથી મળતા અને બીજી તરફ ગૃહિણીઓને ઘરના રસોડે કરિયાણું સતત મોંઘું થતું જાય છે ગંધિયાણું સતત મોંઘું થતું જાય છે જનતા પાર્ટીના લોકો સતત અને સળંગ સત્તાના મધ માં આપ જુઓ આજ સમગ્ર ગુજરાત ભૂમાફિયા મિલકત માફિયા જમીન માફિયા ખનીજ માફિયા શિક્ષણ માફિયા દારૂ માફીયા અને હવે ગુજરાત એ ડ્રગ્સનું ગેટવે બન્યું હોય એવી સ્થિતિ પેદા થઈ છે સમગ્ર દેશમાં દારૂબંધીના નારાનો સૌથી પહેલો અમલ કરનારું આ ગાંધીનું ગુજરાત એ ડ્રગ્સ ઉતારવાનું ગેટવે બને ત્યારે ગુજરાતની આવતી પેઢીને આ શાસકો ક્યાં ધકેલવા માંગે છે એ જનજનના મનમાં સવાલ ઘણા બધા પ્રશ્નો છે પણ સમસ્યાઓ અલગ હશે કે દરેક સમસ્યાઓથી પીડિત વર્ગ અલગ હશે આપણે જોઈએ કે નાના માણસના પરસેવાની કમાણીમાંથી માંથી કર આતંકવાદે આજ સરકારી તિજોરીઓને છલકાવવાનો પ્રયાસ થાય છે કર આતંકવાદ છે ટોલ આતંકવાદ છે નાના માણસની પરસેવાની કમાણી એ સરકારી તિજોરીમાં કર આતંકવાદથી થી લૂંટાઈ રહી છે અને બીજી તરફ સરકારી તિજોરીનો માલ એ મુઠ્ઠીભર ધનાઢિપતિઓ ના ખિસ્સામાં સુકામે સરકાવાય છે એ હવે ગુજરાતને સવાલ છે ઘણી બધી વાતો વાતો કરતા રહેશો પણ આજ આ રાજકોટ રંગીલા રાજકોટની ભૂમિને ભૂમિ કરવા આવ્યો છું રાજકોટના ના સંસદ સભ્ય બનવા નહીં એના હાથી બની અને આવતા પાંચ વર્ષ આ ભેલાઈ ગુ ખેતર એને સાફ કરવા માટે આવ્યો છું રાજકોટના હૃદયને જીતવા માટે આવ્યો છું દેશના બંધારણને બચાવવા માટે આવ્યો છું સંવિધાન સુરક્ષાના સંકલ્પને રાજકોટવાસીઓ વધાવશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે આ ચૂંટણી આવતા દિવસોમાં દેશની જે સાંસ્કૃતિક ધરોહર છે આપ સૌને નવમી ની હૃદય થી શુભેચ્છા પાઠવું છું સત્ય નિષ્ઠા વચન ગીતિમતા ન્યાય જ્યાં નારી શક્તિ હંમેશા પૂજા થઈ આ દેશે હંમેશા શક્તિ ને વંદન કર્યા છે શક્તિ પૂજી છે શક્તિનો આદર કર્યો છે અને જ્યારે જ્યારે શક્તિના સ્વાભિમાનને ઠેસ પહોંચાડવાનો કોઈ અસુરી શક્તિઓએ પ્રયાસ કર્યો ત્યારે ત્યારે આ દેશની શક્તિઓએ રણચંડી બની અસુરા અસુરોના અહંકારને ઓગાળ્યો છે અને આજે પણ મને વિશ્વાસ છે કે આ રાજકોટને ઇરાદાપૂર્વક રણ મેદાનમાં

તો એનાથી હું નથી માનતો કે આવી ભૂલ થાય એ ભૂલ નઈ ઇરાદાપૂર્વકનું કૃત્ય ગુજરાતને વર્ગ આગમાં ધકેલવા માટેનું આ ભારતીય જનતા પાર્ટીના નીતિ નિર્ધારણ કરનારા લોકોનું ઈરાદાપૂર્વકનું કૃત્ય એની અમલવારી આ શાંત રાજકોટના આંગણે સુકામે આ રંગીલા રાજકોટના આંગણે સુકામે એ હવે રાજકોટના મનમાં સવાલ થાય છે આ દેશમાં દરેક કોઈ પણ વ્યક્તિ હોય કોઈ પણ વર્ણ હોય કોઈ પણ વર્ગ હોય કોઈ પણ ભાષા કે પ્રાંત હોય વિવિધતાની અંદર એકતામાં ગું આ ગુલદસ્તો એને એકબીજાના પૂરક બનીને ખંભે ખંભા મેળવી આ દેશને મહાન બનાવવાનું કામ કર્યું છે આજ સત્તામાં બેઠેલા લોકો આઝાદીની લડાઈમાં પણ અંગ્રેજોને સહકાર આપતા હતા અને આજ આઝાદ ભારતમાં ગાંધીજીએ આઝાદી અપાવી સરદાર સાહેબે

બાવીસ વર્ષ પછી તમારા તમે શું માનો છો રાજકોટમાં તમે કહો છો કે સ્વાભિમાન ની લડાઈ છે શું આ એક મુદ્દા ઉપર કોંગ્રેસ ચૂંટણી કે કયા મુદ્દા ઉપર ચૂંટણી આ સ્વાભિમાન યુ ભારતીય જનતા પાર્ટી એ પેદા કરેલી વિવિધ સમસ્યાઓથી પીડાતા લોકો ને થાય સશક્ત થાય પોતા ના પરસેવાની કમાણીથી ઈમાનદારીનો રોટલો ખાતા થાય ભ્રષ્ટાચારમાં પીસાતા બંધ થાય મંદી મોંઘવારી અને બેરોજગારીનો ભાર ઈ ઓછો થાય તો જ માણસ પોતાના સ્વાભિમાનથી પોતાના પરિવારનું ભરણ પોષણ કરી શકે આ બધા જ મુદ્દાઓને લઈ સમસ્યાઓ ઘણી બધી હશે સમસ્યાથી પીડિત લોકો વર્ગ ને વર્ણ અલગ અલગ હશે પણ એ સમસ્યાઓ પેદા કરનારી એની જનક સત્તાની સ્વાર્થી વિચારધારા એ ભારતીય જનતા પાર્ટી છે ત્યારે ભૂતકાળમાં અલગ અલગ લડ્યા ભાજપે લડાવ્યા અને પરિણામે આજ ગાંધી અને સરદાર નું ગુલામ

ન્યાયપાલિકાની અંદર પણ ન્યાયનું પલડું થરથર કાપે એવી પરિસ્થિતિ પેદા થઈ છે ત્યારે આ લડાઈ એ સંવિધાનને બચાવવાની છે સંવિધાનના અધિકારોની યાત્રાને આગળ ધપાવવાની છે કોંગ્રેસ પક્ષે ભૂતકાળમાં પણ સામાન્ય માણસના સશક્તિકરણ માટે એ રાઇટ ટુ ઇન્ફોર્મેશન હોય માહિતીનો અધિકાર હોય અન્નનો અધિકાર હોય ન્યાયનો અધિકાર હોય જંગલની જળ જંગલ અને જમીનનો અધિકાર હોય વિવિધ અધિકારોથી લોકોના સશક્તિકરણનો પ્રયાસ કર્યો છે માણસ આ દેશનો દરેક વ્યક્તિ ઈ આ દેશનો સાચો માલિક છે સામાન્ય માણસ મજબૂત થશે તો મારું ભારત મહાન થશે ભારતીય જનતા પાર્ટી સીધી કે આડકતરી રીતે સામાન્ય માણસને કોઈને કોઈ રીતે મજબૂરી વશ સરકારી કચેરીએ જાવું પડે સરકાર ચલા લોકોને સલામ મારવી એવી ગુલામીની વ્યવસ્થા પેદા કરવાનો પ્રયાસ કરી રહી છે ત્યારે છેલ્લી વાત આ લડાઈ વ્યક્તિ સામેની લડાઈ નથી આ લડાઈ કોઈ વિચારધારા સામેની લડાઈ નથી આ લડાઈ લોકશાહી વ્યવસ્થા પક્ષે જે આપ્યા એ છે અલવિદા કહી દીધો અને અમુક જે ઉચ્ચા જોગીઓ છે જે હજી લડવા માટે તૈયાર નથી થતા વિચારે આ માટે તમે શું થશો આ ખુબ સાચી વાત છે કોંગ્રેસ પક્ષ માત્ર સંગઠન નથી રાજકીય પાર્ટી નથી કોંગ્રેસ પક્ષ આંદોલન છે આઝાદીનું આંદોલન આઝાદીના આંદોલનમાં પણ શક્તિશાળી લોકોને સાથે લઈ અને જે સમૂહ બન્યો એ જ કોંગ્રેસ પાર્ટીમાં પરિવર્તિત થયો કોંગ્રેસ પક્ષમાં પક્ષ બન્યો ત્યારથી આજ જ સંપૂર્ણ આઝાદી છે બોલવાની આઝાદી હરવા ફરવાની ખાવા પીવાની પહેરવાની આઝાદી પોતાનો મત સ્પષ્ટપણે અને જાહેરમાં મૂકવાની પણ આઝાદી મારે આપના મારફત ભારતીય જનતા પાર્ટી ના મિત્રો ને સવાલ પૂછવો

વરહમાં વટલાઈ અને કમલમની કાર્યાલયે ગયો અને એનું પરિણામ ગુજરાત ભારતમાં ગાવાનળની સ્થિતિ છે ભારતીય જનતા પાર્ટીના બે ઉમેદવારોને પાછા ખેંચી લીધા અને આ ત્રીજાને પાછા ખેંચવા કે કેમ એનો આજે પણ મને સવાલ લાગે એક દાખલા સાથે મારી વાત પૂરી કરીશું અમરેલીની અંદર

અમારો કોંગ્રેસ પરિવાર ઇતિહાસમાંથી બોધ લઈ બધા જ ખંભે ખંભા મેળવી અને બીજી આઝાદીની લડાઈ લડી રહ્યા છે મને વિશ્વાસ છે કે બીજી આઝાદીની લડાઈ હું આપ સૌને વિનંતી કરું છું કે મારા સંભવિત પ્રતિસ્પર્ધી ત્રણ વખત

અમરેલી વાળા ને પૂછો અમરેલી ના જન જન ને પૂછો કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ હતા ભારતીય જનતા પાર્ટી ના ચૂંટાયેલા ધારાસભ્ય હતા સરકારમાં તેઓ મહત્વની જવાબદારી પણ નિભાવતા હતા અને એમ છતાં એના ફળ અમરેલીને ચાખવા કેમ ન મળ્યા હું તો રાજકોટ વાળાને વિનંતી કરું છું બાપ અમે અમરેલીવાળા તો બધાય આ ભાજપને ઓળખી છીએ તમે વેલા ઓળખી જાયજો રખેને અખતરો કર્યો ને તો આ આજીમાં પાણી આવતું હતું ને હવે એને વિકાસ વધુ કરવો છે એટલે આ પાણી બંધ કરાવશે વધુ વિકાસ કરવો છે બનેલા પુલ તોડાવશે મારી બધાને વિનંતી છે કે વિકાસની કાલ્પનિક વાત કરનારા લોકોએ વિકાસની પરિભાષાને રોડ રસ્તા ગટર પૂરતી સીમિત કરી વિકાસ એ સર્વાંગી વિકાસ ત્યાં બાળકને વિનામૂલ્યે સારું શિક્ષણ મળે મારા વડીલોને તંદુરસ્ત આરોગ્યની સુરક્ષા મળે વિકાસ એક દરેક માણસને બે ટાઈમ શુદ્ધ સાત્વિક ભોજન મળે વિકાસ ની પરિભાષા એટલે માનસિક વિકાસ સાંસ્કૃતિક વિકાસ આ ભારતીય જનતા પાર્ટી જે ભારતે પીરસેલા સંસ્કારો છે સર્વાંગી વિકાસના સપનાઓ છે એને રોડ રસ્તા પૂરતા સીમિત કરી દીધા છે ત્યારે મારી બે હાથ જોડીને વિનંતી છે કે શારીરિક રીતે સશક્ત થવા માનસિક રીતે સશક્ત થવા વ્યવસ્થાની અંદર બદલાવ લાવવા માટે થઈને પરિવર્તન આવશ્યક છે અપેક્ષા રાખવી કે રાજકોટના લોકો આ સૌરાષ્ટ્રના હૃદયની અંદર ધડકન બની સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લેવા ઇતિહાસ એનો સાક્ષી છે આ પહેલે પહેલી વખત કોઈ સમાજ કે એના ઘરની શક્તિ ઉપર વાર થયો હોય એવું નથી કે પાટણની પીડિતા હોય નલિયાની નિર્ભયા હોય કે કેટલી દીકરીઓના દામનને દાગ લગાડવાનો સરકારની છત્ર છાયા નીચે પ્રયાસ થયો સરકાર એની ફરજ ચૂકી ભૂતકાળમાં પણ વિવિધ સમાજો વચ્ચે ક્યાંય વર્ગ વિગ્રહ કરાવી કોમવાદ કરાવી જાતિ જાતિ કોમ ભાષા ધર્મની વચ્ચે ભાગલા પડાવી રાજકીય રોટલા શેકવામાં ભાજપ સફળ થયું અને માટે આજ લોકોને મૂળ પ્રશ્નોથી ભટકાવવા જાતિગત લડાઈને ઇંધન પૂરું પાડવાનો ઇરાદાપૂર્વકનો પ્રયાસ રાજકોટના મેદાનમાં ભારતીય જનતા પાર્ટી એ કર્યો હોય એવું મને લાગે છે દીકરીઓ પંદર પંદર દિવસથી ખૂબ સંયમ સાથે મર્યાદામાં શાંતિથી

કોમ હોય શકે દીકરીઓ કોઈ ધર્મ હોય ના દીકરીઓ દીકરીઓ છે આજ કોઈની દીકરી ઉપર આંગળી ચિંધાતી હશે અને આપણે ચૂપ રહ્યા તો આવતીકાલે આપણી ઘરે ઘોડિયામાં ઉછરતી જે શક્તિ છે જે દીકરી છે એ પણ સલામત નહીં હોય એટલે મારે રાજકોટના પાદરમાં સૌના માધ્યમથી જનજનને વિનંતી કરવી છે કે આ દેશની દીકરીઓને સલામત રાખવી છે કે કેમ આ સવાલનો જવાબ આવતા દિવસોમાં રાજકોટના જનતાએ આપવાનો છે વિશ્વાસ રાજકોટનું રણ મેદાન એ પરશોત્તમભાઈ વિરુદ્ધ પરેશ ધાનાણી ની લડાઈ નથી રાજકોટનું મેદાન એ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કોંગ્રેસ કે ઇન્ડિયા ગઠબંધનની લડાઈ નથી આ રાજકોટનું રણમેદાન કોઈ વ્યક્તિને માત્ર સાંસદ બનાવવા માટેની લડાઈ નથી રાજકોટનું મેદાન એ સત્તામાં બેઠેલા લોકોના અહંકારને ઓગાળવા જન જનના સ્વાભિમાનની રક્ષા માટેની લડાઈ છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે સત્તામાં બેઠેલા લોકોના અહંકારને રાજકોટનો જન જન ઓગાડશે સામાન્ય જનતા એના અધિકારોના રક્ષણ માટે એના સ્વાભિમાનની રક્ષા માટે સૌ સાથે મળી અને આ લડાઈને આગળ ધ